બધા ભેગા
એના પછી હેમંત કર્યો ફોન, હેમંત આવી ગયો. ના, મંગળવાર હતો, મને કે મંગળવાર હતો, મને યાદ છે.
મંગળવારે
તમે અર્થ નતો ફોન કરવાનો. ચાલો હવે
પેલા કાર્ટમાં ચક્કરમાં લઈ પછી પાછા આવી ત્યાં સાંસદ આવી જાય, પછી ખાતમુહૂર્તમાં જાય.
મિત્રો, વર્ષો જૂનું સપનું હતું આપણા જસુભાઈ બારડનું કે જુનાગઢના ઉપરકોટ ખાતે દેવાયત બાપા બોદરનું સ્ટેચ્યુ મૂકવામાં આવે, કારણ કે દેવાયત બાપુની જે મૂળ કહાની ઉપરકોટથી જ શરૂ થાય છે. અને ત્યાર પછી જવાહરભાઈના મનની ઈચ્છા હતી કે માત્ર સ્ટેચ્યુ નહીં પણ દેવાયત બાપા બોદરનું મ્યુઝિયમ પણ બનાવવામાં આવે અને એ મ્યુઝિયમમાં દેવાયત બાપાની છે સંકળાયેલી તમામ વસ્તુઓનું કે વાતોનું આપણે એમાં સંગ્રહ કરીએ, જેથી આખી દુનિયા એ નિહાળી શકે કે દેવાયત બાપા બોદરે આવી આવી રીતે એનું જે શૌર્યગાથા હતી એ બતાવી હતી. તો મિત્રો, આજે આપણા એ જસુભાઈ બારડ આપણી વચ્ચે હયાત નથી, એ આપણને દુઃખની વાત છે, પણ એણે સેવેલું સપનું આજે સાકાર થઈ રહ્યું છે. અને જ્યારે જવાહરભાઈ ચાવડા એ એની જે મનની ઈચ્છા હતી એ તો એની હયાત જ આજે સાકાર થતી જોઈ રહ્યા છે, ત્યારે એથી વિશેષ આનંદ આપણા આહિર સમાજને તો હોય પણ જવાહરભાઈને પણ હશે, એમાં બે મત નથી. ત્યારે મિત્રો, આવો આપણે આ પ્રસંગને આજે જે રીતે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, તો એ ઉપરકોટ ખાતે જે કાર્યક્રમ હતો દેવાયત બાપા બોદરના સ્મારકના ખાતમુહૂર્તનો, તો આવો આપણે નિહાળીએ.
सभी प्रवासियों को बताना चाहते हैं, देवायत बोदर मेमोरियल इवेंट नवोदय मैदान में कुछ ही देर में शुरू होने जा रहा है। બધા પ્રવાસીને જાણ કરવામાં આવે છે, દેવાયત બોદર મેમોરિયલ ઇવેન્ટ નવોદય મેદાનમાં થોડી વારમાં શરૂ થવાનું છે. ધન્યવાદ.
एक बार चक्कर लगा लेते पूरा सर के साथ कार्ट।
ઠીક છે.
પેલા કાર્ટમાં ચક્કર લગાવી લઈ, પછી પાછા આવી ત્યાં સાંસદ શ્રી આવી જાય, એટલે પાંચ દસ મિનિટ ચક્કર માર.
આપનું સ્વાગત છે અમારા ગામમાં. નવાણીયા નવાણીયા નવાણીયા. તો પછી પૂછ્યું મને કે વિસ્તાર આનો છે હેમંત.
હેમંત એ નહીં, વિસ્તાર તો મારો જૂનો હતો.
હેમંત કર્યો ફોન પછી એના પછી હેમંત કર્યો ફોન, હેમંત આવી ગયો પછી.
તો તેથી લગભગ
ના, મંગળવાર હતો મને ફોન કે મંગળવાર હતો, મને યાદ છે.
મંગળવારે અંબાજી અંબાજી
તો તમે અર્થ નતો ફોન કરવાનો. ચાલો હવે
પેલા કાર્ટમાં ચક્કર માર લઈ, પછી પાછા આવી ત્યાં સાંસદ આવી જાય, પછી ખાતમુહૂર્તમાં જઈ.
ઓલો કદાચ તો બધા આવી.
આમાં રૂટ કઈ કલેક્ટરે અલગ બનાવ્યો હતો, હું એમાં પાસેથી પાછો આવ્યો.
નહીં, સાંસદ આવે છે ને ત્યાં બાપુ.
ઓ એમ નહીં કે આપણે ક્યાં જવું?
પ્રભુભાઈ.
બધા ભેગા થાય.
અદ્વિતીય મેમોરિયલનું ખાતમુહૂર્ત આજે માન્ય મંત્રીશ્રી અને આપણા સમાજનું ગૌરવ એવા મુળુભાઈ બેરાના વરદ હસ્તે થવાનું છે. ત્યારે આપ સૌ જ્ઞાતિબંધુઓને, મહેમાનોને, આગેવાનોને વિનંતી છે કે આપણે બધા જ પોતાના સ્થાન પર બેસી જઈએ. કાર્યક્રમની શરૂઆત થોડી જ. મિત્ર, અમારા સ્નેહી અને સૌરાષ્ટ્ર અને ગુજરાતના ઇતિહાસ ઓળખ છે એવા આદરણીય શ્રી પ્રદ્યુમનસિંહ, એવા જ મારા સ્નેહ, તેઓ પ્રિન્સિપલ પણ છે, ઘણી બધી વિશેષ જવાબદારીઓ પણ સંભાળી રહ્યા છે એવા પરમ મિત્ર બલરામ ચાવડા સાહેબ, આપનું પણ હાર્દિક સ્વાગત છે. જય મુરલીધર. અમારે લક્ષ્મણભાઈ પીઠિયા આ ખાસ અહીંયા પધાર્યા છે, ગીર સોમનાથમાંથી ટ્રસ્ટી શ્રી, શિક્ષણવિદ છે. લક્ષ્મણભાઈ પીઠિયા સાહેબ, આપનું પણ હાર્દિક સ્વાગત છે. સાથે મળીને કરવાનો છે.
જય મુરલીધર. છાયા, કોર્પોરેટર શ્રી મહાનગર. જયપાલ શ્રી જાડેજા સાહેબને વિનંતી કરીશ પુરાતત્વ અને સંગ્રહાલય ખાતું કે તેઓ એમને આવકારશે અને એમનું અભિવાદન કરશે. આપણી વચ્ચે રાજકોટથી આદરણીય શ્રી ઉદયભાઈ કાનગડ પધાર્યા છે. બોદર પરિવારના વંશજો આ સમાજનું ગૌરવ અને એમનું સન્માન અને અભિવાદન કરશે. જોરદાર તાળીઓના નાદ સાથે આપણે સૌ આદરણીય પૂનમબેન માડમને આવકારીએ. જોરદાર તાળીઓના નાદ સાથે આપણે સૌ વાલ્મીકી સમાજને પણ આવકારીએ અને સાથે સાથે માન્ય મંત્રીશ્રીના આ સન્માનને પણ આવકારીએ. આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે આ મેમોરિયલની જે ઈ તકતીનું અનાવરણ થયું એને વધાવીશું. ધન્યવાદ. ઇતિહાસના પાનાઓ.
સભ્ય શ્રી જુનાગઢ, સંસદ સભ્ય શ્રી જામનગર, ધારાસભ્ય શ્રી જુનાગઢ, ધારાસભ્ય શ્રી કેશોદ, ધારાસભ્ય શ્રી માણાવદર, ધારાસભ્ય શ્રી રાજકોટ, ધારાસભ્ય શ્રી તાલાલા, ધારાસભ્ય શ્રી જામ જોધપુર, માનનીય ભૂપેન્દ્રસિંહ ચુડાસમાજી ભૂતપૂર્વ મંત્રી, માનનીય જવાહરભાઈ ચાવડા ભૂતપૂર્વ મંત્રી શ્રી, ભાજપા જિલ્લા પ્રમુખ, ભાજપ પ્રમુખ સિટી, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, આહિર, ચુડાસમા, રાયજાદા, સરવૈયા અને વાલ્મીકી સમાજના અગ્રણીઓ, અન્ય.
શ્રી અરવિંદભાઈ લાડાણી ધારાસભ્ય શ્રી માણાવદરનું સ્વાગત અને અભિવાદન કરશે. જોરદાર તાળીઓથી આપણે સૌ આવકારીશું. જોરદાર તાળીઓથી આપણે સૌ વધાવીશું. ચુડાસમા વંશનું ગૌરવ કહી શકાય એવા આદરણીય શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા આપણી વચ્ચે ઉપસ્થિત છે. એવા જ સમાદરણીય પૂર્વ મંત્રી શ્રી શ્રી જવાહરભાઈ ચાવડા અત્રે આપણી વચ્ચે ઉપસ્થિત છે. શ્રી જવાહરભાઈ ચાવડા સાહેબનું સન્માન અને અભિવાદન કરવા માટે ડોક્ટર શેફાલિકા અવસ્થી, ક્યુરેટર, જુનાગઢ સંગ્રહાલય જુનાગઢને વિનંતી કરીશ કે તેઓ આદરણીય શ્રી જવાહરભાઈ ચાવડા સાહેબનું સન્માન અને અભિવાદન કરશે. જોરદાર તાળીઓથી આપણે આવકારીશું. ધારાસભ્ય શ્રી હેમંતભાઈ વાહ. વાહ.
અસલ કાઠિયાવાડી રંગમાં બાપુ. આદરણીય શ્રી હેમંતભાઈ ખવા, હેમંતભાઈ ખાવા માન્ય ધારાસભ્ય શ્રી જામજોધપુર સન્માન અને અભિવાદન કરવા માટે જયપાલસિંહ જાડેજા પુરાતત્વ અને સંગ્રહાલય ખાતું એમને સન્માનિત કરશે, એમને આવકારશે. યુવા આગેવાન છે, આપણા સમાજનું ગૌરવ છે, જોરદાર તાળીઓથી એમનું આવકારીએ.